ભૂરા
કાકા ઊંઘ તો ઘણી આવે પણ આપણે
કાકોની હું તારો ભાઈ હું
આ બધા માર માર મત કરો મને.
તો પણ ભૂલી જમ તા હે આ ગોદાડો તું.
તો હું ભૂલી જાઉં હું આ બધા.
એટલે પણ ધક્કો તો મત માર, ઊંઘાઈ જા રેડી. ઘણી રાત થઈ ગઈ બટા.
તો ભોપાલ ફોન કર્યો તો વાળા કેવો તું ફોન
ઈ તો હું કરું બરો રેડી, તું ઊંઘાઈ જા, ઘણી રાત થઈ ગઈ.
મારે વાત કરે કોકા વાળા બાપ
ના ના તારે નથી કરવી.
વાત કરે
ના ના તારે નથી કરવી, તું ઊંઘાઈ જા.
મારા દોસ્તાર હતો એ જોઈ
ઈ તો તો મને ખબર છે, પણ તું ઊંઘાઈ જા. હાલો બુઆજી,
લોક ખબર કાકા?
હલો બોલો.
જો હતા
હવે એક જગ્યાએ મહિનો છે તો અહીંયા આવ્યો હતો.
એટલે તમે નહીં આવો
તમે મરી ગયા?
ના હવે નહીં આવી શકો. આ કોણ બોલ્યું બાજુમાં?
ઈ તો કોઈ નતું.
અને હવે નહીં હવે મારથી.
ચમ
ના મહિનો થયો એટલે અહીંયા ગયો તો.
મરી ગયા તમે?
એટલે ચમ એનું થઈ ગયું
એ જે ઘરે ઘરમાં મહિનો થયો તો એટલે
તો તમે લ્યા બુડા, ઈ તો
બાર દેશે ને મહિનો.
એટલે આ બોલાવીને બંધ કરાવો
નહીં ઈ તો બંધ થઈ ગયું, નહીં બોલે હવે. તો હવે તો બધી તૈયારી કરી પડી હતી અમે.
તો બસ. હવે કોઈક બીજો ભૂપો બોલાવતો ને કે હવે કોઈ વિધિ કરવાની જરૂર નથી, મટી જશે બધું.
હવે અમારા ઘરે આવે તો સાફ કોણ કરશે?
એટલે એ બોલ મત પેલો આવશે શરાબ આવશે બ્રો.
એટલે એ બધા બધા બોલ બોલ કરેલો ને તો એને કહે મારી માતા બોલે છે કે એને એની બહુ કાલ ના ધોડી દે ને મને કીધો
ના એનથી બોલતો નહીં બોલે હવે. ના ના એવું મત કરો, એવું મત કરો.
તારા મારો શ્રાપ છે, હેડ કાપુ ફોન હેડ.
ના ના બુઆજી એવું મત કરો. હાલે કાપ્યો બ્રો.
કાકા બાબા દોડી
ના ના નહીં દોડે, નહીં દોડે. એવું એ તો ઢુંગી બાવો હતો, એનું નામ ઓણાય પણ એ એ નહીં દોડે. ઈ તો એ ઢુંગી બાવો હતો, એનું નામ ઓણાય. હવે ઊંઘાઈ જાય રેડી, તો ઘણી રાત થઈ ગઈ.
દોડી ગઈ.
ના નહીં દોડે. હવે ઊંઘાઈ જાય રેડી.
કાકા મેં પગ મિલાવો,
હવે ઘણી રાત થઈ ગઈ રેડી, ઊંઘાઈ જાય રેડી. હાલો ના ના નહીં દોડે, ઊંઘાઈ જાય.
મેં બહુ દોડી ગઈ.
હું આવું. લે દાડુ જો બ્રો, પૂરો દિન જો. એટલે અરે ફોન આવ્યો છે ને. હાલો કોણ બોલે?
એટલે આ હું બોલું રાજુ રબડી.
હા બોલો ભાઈ બોલો.
એટલે આ વેવાઈ મત કહો મને, મારી છોકરી દોડી ગઈ.
ચમ શું છું? ના હોય, કેવી રીતે પછી એવું?
હા એ કોકને લઈ જાતી રોડ ગણાવે હવે રાતી રે.
ના હોય. હે તો શું થશે હવે અમારે ભૂરાનું?
ઓવે આ ભૂરાને તમારે હવે કરવું કરી દો. મારે પોત ગામમાં અમરાદીને કીધું તો હવે મારી આબરૂ શું રહેશે?
ના એવું તો જેમ જેમ બને પણ
એટલે અમરાદીન ના કહેતા હવે હો.
પણ હવાર હવાર ના થતી હતી.
એટલે કાલ રાતના બાર વાગે રાતી રહી.
એટલે હવે તમારા ભૂરાનું હું શું કહીશ, શું જવાબ આલીશ મારા ભૂરાનું?
હવે તમારે ભૂરા તમે બાલુ યાર દો, મારી છોકરી રાતી રહી, અમારે એ દુઃખના ઘડાયા છે માથે.
પણ મારા ભૂરો આવા ચેમ જેમ ખમશે હવે?
એ તમારા દુઃખના ઘડા, મારી હારી હગી છોકરી રાતી રહી ને
એટલે હવે તો મારો ડખો છો ને મોટો,
તારે ડખો થાય કે ના થાય, મારે મારી છોકરી રાતી રહી તો એને પણ તાર ભૂરો જીવતો બેઠો છે.
તો મારો ભૂરો દીધો. તારી છોકરી જો મરી રહી, તારી છોકરી રીતી છે ને રાતે રહી છે ને,
તું બોલવા નિમિત્તે છે, મારી છોકરી રાતી રહી તો એને ટેન્શન નહીં, તાર છોકરાનું પડ્યું છે.
પણ તારે ધોંડે આપવું જોઈએ ને કેમ કેમ જાતી રહી?
પછી રાતી રહી રાતી રહી, હવે ગામમાં આબરૂ નહીં મારી.
હવે પણ તું શું કરતો તો?
એટલે હું ઊંઘાઈ તો મને ઊંઘની ગોળીઓ ખવડાવી હતી.
ના હોય, તારે ધ્યાન રાખવું જોઈએ અલ્યા.
હા,
હવે તો ભૂરા,
એટલે પછી એનો ધન આખું છોકરી રાતી રહી એનું પણ મને ટેન્શન થાય એટલે
હવે આ ભૂરો ચમ ચમ વાત ખમશે હારી આ.
એટલે પણ મારે ગામમાં આબરૂ શું રહે છે હવે?
પણ હું ભૂરાને કહીશ શું?
એટલે તારો ભૂરો છે તારે, પણ મારે ગામમાં આબરૂ નહીં, એને શું કરવાનું?
હાડકા બેડે હું કોક કરું.
હારો હેડો.
હા અલ્યા, હવે ભાઈ તો મોટો દગો કર્યો. હવે ભૂરો ચમ શું કહીશ હું ભૂરાને? પણ ભૂરાને ઉઠાડું તો ખરી. ભૂરા ઉઠ, દાડો ઉગ્યો. ભૂરા દાડો ઉગ્યો, ઉઠ, ઉભો થા.
હા કાકા.
એ ભૂરા ઉભો તો થા. ભૂરા અલ્યા ઊંઘવાનું ઊંઘી ઉભો થા, દાડો ઉગ્યો.
હા એ રાત હે, મારી રાત.
એ તો રાત દાડો ઉગ્યો, ઉભો થા. નથી રાત, ઉભો થા.
અંધારું અંધારું દેખાય, અંધારું મને દેખાય.
અલ્યા ઉભો થા ને હવે, દાડો ઉગ્યો, ઉઠ.
અંધારું હોય ને
અલ્યા ઉઠ ને, દાડો ઉગ્યો, ઉઠ ને હવે તો ઉઠ.
કાકા, દાડો થઈ ગયો.
હા દાડો થઈ ગયો, ઉઠ હવે.
આવો તો કોઈ.
ચો આવો તો ઉઠ.
હા ચાલ આવો મને,
ચો એની ઉઠ તો ખરી, મોઢું તો ધો, ચા પી.
ચાલ આવો.
હટ, ચાંથી હું પાણી લઈને આવે, મોઢું ધોવાય.
હેલો કાકા, તો ખરો મને કેમ જગાડ્યો?
એટલે વહેલું જ જાગવું પડે ને, મોડું જગાતું હશે. બે
તો મૂડું લૂછવા દો મને.
હાલે વહેલું છે.
તો મૂડું લૂછું?
ના ના, મેં તો લીધું બરો. હવે મારે તને એક વાત કેવી છે.
શું કહેવું ભાઈ?
એ તું મન તારું કરતા ને મારે તને એક વાત કેવી છે. હા વાહ દવા તાર ભૂલી રહી ને
કદી કોણ હે પૂરી?
તારો ભૂલી ગયો ને?
કદી લગ્ન કર્યા?
નથી કર્યા લગ્ન, ચો કર્યા છે?
તો કદી કરવાનું?
એ તો કરવાના હતા પણ હવે નથી કરવાના.
કેમ
એ ભૂરી રાતી રહી, રાતી
રાતે રાતે
ભૂરી રાતી રહી.
રાતે
શું થયું?
મારી ભૂરી, મારી ભૂરી રાતે
શું થયું છે? પણ એવી તો ઘણી ભૂરી આવે છે, એક નથી જી મતરો.
આવજે મારી ભૂરી.
ના લ્યા, પણ એ તો એવી તો ઘણી જી ઘણી આવી, પણ ના રોવાનું હોય પણ લ્યા. ભૂરા શું કરવો ફોન?
કાકા ફોન આલો, મારે કોમ હે, મારે હારે ફોન કરવો.
શું કરવું હોય ફોન? તાર હારા શું કરવું હોય તાર ફોન?
મારી ભૂરી કેવી રીતે રાતી હતી?
હાલે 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 લો, ખબર હે કે ખોલી આલો?
તો ખોલી આલો મને, ફોન લગાવી આલો મારા હારાને,
હાલે ચેન્જ પણ તાર હારા ફોન કરી શું કરવો હોય પણ?
મારે કોમ હે.
હાલે હો, લઈ આલો. હાલે વાત કર.
હલો, કોણ બોલો?
હા બોલો. રાધે રબડી.
હા રબડી, હું ભૂરો બોલો, ભૂરો.
હા
હેલો, મારી ભૂરી જો હે,
હા બોલો. પૂરી રાતે રહી બેટા,
જઈ જઈ જો
એ દોડી ગઈ છે ઓળખના લઈને.
શેના ભેગી દોડી છે? ઓળખાણા એ ઓળખાણા મોબાઈલ છોડીશ નહીં, તમને નહીં છોડું હું હવે.
હા મેં તારું શું બગાડ્યું? મારે તો છોકરી જાતી રહી રે.
મેં તમને કીધું તો મારે લગ્ન કરાવવા પા કાકા કાકા, અને તમે ના પાડી મને.
તારું ડાસું દેખ, તારું ડાસું, તારે લગ્ન કરાવું કરી હું.
અલ્યા એ એ એ ભૂરા, તું આવું કેમ બોલે ભાઈ?
તો ભૂરાને ખબર ના પડે મારી છોકરી રાત્રી હું બધા બોલે
તારા
અરે તારી છોકરી
બોલે રો.
ટોટિયા ભાગી ગયા, ટોટિયા તારા.
એવી, ના ના ચૂપ રહે. તારી છોકરી એવી હતી એટલે રાતી રહી હે.
લા તો બધા પર તો બોલ ને મર્ડર.
એમાં તારા સંસ્કાર આયા હતા એવા.
ધારી ઉઠશે ધારી,
હવે રાને ધારિયા ને કોઈ તલવાર ઉઠશે ભાઈ.
ધારી ઉઠશે. હવે ઉભો રહો, હું ધારી લઈને આવું તારો તે દીવતા જવાનું ભૂરા રે.
હા, તો અમે તારે ઓળખી હતા એટલે કોઈ કરતા નથી અમે એટલે.
હું રાબડી તારી રબડી દેખાડી બે આખી ખબર છે ને?
ઓવે ભૂરા છોકરી
એટલે તમે
આ
છે.
નિમિત્ત મારો, એટલે તમે મારા નિમિત્ત, એટલે તમે નિમિત્ત મારો, હું ધારી ઉડાડી ધારી.
તારી ભૂરી પાણી લાવી છે ને, મારી નાખ્યો હું.
હા,
ઓય તલવાર ઉઠશે ભાઈ.
એટલે તમે મારા છોકરી વિશે ખરાબ બોલો છો
તમે તારી છોકરી એવી હતી, અમે શું કરો એમાં?
હું એક હું એક છોકરી તો ઉડી તો ઉડી છપડી.
તો નિમિત્ત મને
હા,
આ તો વધારે પડતો બોલ મત, મારી છોકરી લાગે વધારે પડતો બોલ, ધારે ઉડાડી છે.
હવે રાતો રે ધારિયા ધારિયા.
હું મારા છોકરા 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 મારી જ ને.
એટલે મર્ડર થઈ જાય મર્ડર, એટલે તને મર્ડર થઈ જાય તારું બંધા.
હવે તારું મર્ડર ના થઈ જાય રબડી. હાલો,
હવે વધારે પડતો બોલ નહીં, હું અમરાથી મેલું રહો.
અરે હમણાં બોલાવ કે ભમરા બોલાવ, હું હું મારી નાખ્યો.
અરે હમણાં રહી કોઈ ગમરા હોય રેડી. કોઈ પૂરો અમાર દુઃખમાં હે
હવે અમરાથી આવે તો ઉભો, અમરાથી ફોન કરો.
એટલે અમરાજી શું કરશે વરે?
મો અમરાથી આ બાજુ એક્શન.
હમણાં દિન આવો તો ભાયા, હમણાં દિન એવા મારી ગભરાની બરાબર ને હું મારી
આબાલ આબાલ અમરાજી અમરાજી શું થઈ જાય દોસ્તાર હોય તો? હા રેડી. આબાલ અમરાજી, હા આબાલ, રોમત રોમત રોમત. આબાલ અમરાજી, અમરાજી આવો અમરાજી આવો.
બધા ઊભા છે યાર.
એટલે શું છો અમરાજી?
લા બોલ બોલ કરે યાર, ફોન કરીને ભૈયા રાજીવ બોલ.
એ તો બોલવાનો છે.
લા તું બોલે છે ને. અરે
એ મારા અમરાજી ઝઘડો મારે ભૂરા તું ઊભો રહે, ઊભો ઊભો રહી જા. લે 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 લે, ઊભો રહે, ઊભો રહે, તારું થાય તારું. ઊભો રહે, ઊભો રહે, લે ઢોકળા ઢોકળા ઢોકળા, ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે.
મારી વાત, મારી વાત.
શું? એ તું ભૂરા જો દે અલ્યા તારી, અલ્યા અમરાજી ઊભો રહે. અલ્યા અમરાજી જાતા રહ્યા.
લે અડવા દે, અડવા દે. લા
અલ્યા ઓલે ઓલે બસ પણ બસ પણ અલ્યા ભાઈ ગુના ભરાય હમણાં હમણાં.
લા બોલા ભાઈ વાત.
શું શું તું જમાય તો બોલે હું તો જમાય તો.
મારી વાત.
આ ગોતિયા છે ભૂરા બીજી બેજી બોલ.
બીજી બીજી આ ગોત્યા મારી સો ટકા, સો ટકા.
ગોતિયા આવવાની સો ટકા રેડી પાકો રેડી.
રેડી રેડી. આ બાબુ બાબુ આ રેડી બોલે.
એની મને નલકે. આ તો તું મારો દોસ્તાર હતો, આવો થઈ ગયો.
હવે તો તારી કોણ પડે વિડિયો કરીશ.
એટલે કોકો હાચું કહેતો હતો બચારો, તું આવો હે.
લે એટલે તારું વિડિયો લાગી ગઈ. એટલે એ ભાઈ
કોકો બચારો હાચો હતો, તું કૂડો હતો.
હે પોસ ગામના ધણી શું?
એમ નથી કીધું. હું તો ઉપર લઈને આવ્યો તો મને નથી ખબર છોકરી દોડી ગઈ છે. મને એમ કીધું ને હું છોકરી લઈને આવ્યો છે.
હા, તો પૂરી વાત ના હોય તારથી
એટલે પણ એને ખાલી કીધું તે એટલું કીધું તે એટલે હું તમને કેવા આવ્યો તો મેં આ શું છે?
તો ધોકો લઈને જો મારે તો
એ તો એને કીધું મારી નાખો અત્યારે એટલે એટલે એને શું કીધું કે ખબર છે?
ક્યાં શું?
હવે બેન વાત કરો બરાબર.
ઓય બે મને દેવા દે.
ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે,
હરખી બેહવા દો.
ઊભો રે.
ના ના, ઉભો રહે.
એટલે હમણાં એને આવું શું તો બેહવા દો.
ઓય બાર બાર બાર.
હમણાં આપણી તો નથી રહી હમણાં. ઉભો રહી લે.
એટલે બરાબર દેખો મારી વાત સાંભળો.
હા,
મને એને શું કીધું?
ઓય બે ઓય બે લે લે બે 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 લે
નેસે બે તું નેસે બે નેસે બે.
મારી વાત સાંભળો.
બોલ.
મને અહીંયા શું કીધું ખબર છે?
બે.
ભૂલે છે ને કૂતરી લઈને દોડી ગયો.
હા, હાચી.
હે
હા, એટલે હું આવ્યો તો આપણે બધા ભેગા થઈને મારવા લાગ્યો.
ભૂલો છોકરી લઈને દોડી ગયો
હા, એમ કીધું એને.
એની વાત તે ભૂલો
એ પૂરી ખબર
તીએ મંદીજી.
એ તમારી
અરે મારી છોકરી ગાડી
મારા ભાઈ તો થાય.
એને એને કાઢી મેચો.
એ રબડી તો આપણે ભૂલા કોક કરવું પડશે રબડીનું.
એટલે હું તો તમ એટલે હું તમારે હારું હારું વિચાર એમાં તમને નક્કી ના કરાવી આલ્યો.
આ રબડી તો
એ તો નક્કી તો કરાવી આલ્યું તમે.
હા, તો એમાં તો હારું તમને આટલો માર્યો પણ વાત હવે વગર પૂરી.
તો તમે કેમ આયા વાત ઢોકળી વગર
તો તમે ધોકો લઈને કેમ આયા?
તો મને એને શું કીધું ખબર છે?
ધોકો લઈને મારો હારું
ભૂરો લઈને દોડી ગયો છે.
શું કીધું તમને ખબર?
તો મારી વાત સાંભળો, તમારી છોકરી કોકરી દોડી દે તમે મન કહો મારે જવું પડે.
તમને મારી તો ખબર તો હતી.
ન રાવું પડે.
સારું,
તમે ભલે તમે એ દોડી ગયો પણ એ તમે છોકરો ખાતર મારે માનવું પડે તમારે.
પેલા વાત અબલ્યા વગર ન રાવું પડે. છોકરાને ખવાય
તમે પોસ્ટ કોમના ધણી કેમ કેમ ભણી તો કહો.
એટલે મળી ગયો મને.
ક્યારે બનાયો કયો હતો એવો ગોડો એટલે એટલે એ બોલ બોલ
કયો
હવે મારી વાત સાંભળો.
બોલ.
એ તો મળી ગયો હવે શું.
હા,
મારા દાદો સરપંચ હતો,
તારો દાદો ચિયો હતો તારો?
આ તારો દા અલે આ કયો આ તારા કાકો આ તારા પૈસા મને તું કેમ ના
મારા પરદાદો સરપંચ હતો, મારા કાકો સરપંચ હતા.
તો તારા જાગીર મળી ગઈ તારા કાકાના નામ નું કરી દે.
બન્યો સરપંચ?
આ લાગી રહી બીજું
હા, એટલે આવો એટલે આવો હોય.
આમ કે છે
એટલે પૂછી મારા દલાલી કરાવવા નથી. હવે હમણાં તમે નામ લેતા નહીં હું ભાઈ કહું.
હા, કરાવતો નહીં આવો છો રેડી.
હા, હવે આવું નથી ના.
અમન તો પસાઈ નો છે ચો લઈને જોઈ ધોકો.
ધોકો ચો લઈને જાય.
હું મારો સારું ભલે, મારે એવું
અમન કોમ આશે વેગળો છે નીનું તો ધોકો રાતો
ઓય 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 રેડી ઓય.
નથી. મારે આવું નથી.
રાવ ના લે ઓળામ જો બુરા દુખી મત થાતો. હું એ તને ઘણી ગોતી ના લઈશ પૂરી આપણે રેડી.
ભૂરી કોણ
શું ભૂલી ગયો તું પૂરી કોને રાતે રી દેખ ભૂલો ભૂલી ગયો રેડી થઈ ગયો.
હે? કોણ કાકા? હે કોણ ભૂરી?
પૂરી કોઈ નતો ઈ તો હું એમ એમ કહેતો હતો પૂરી. હારું રે.
હા કાકા, મને ઓલા મને મારા મજાક ઉડાડતા હતા, ભૂરાને ભૂરી કે.
હા, એ હું બધા ગુજરાત હતો તારે. હારું, હું આવું રહો કોમે મારે થોડું.
ચાલ ચાલ મજબૂરી દાદા રહેજો.
ના ના, તો બે હું આવું રહો.
મોબાઈલ
તાર બે એટલે કોક દેખતા મોબાઈલમાં હું આવું.
કાકા ફોન નહીં મારા પાસે.
હા, લે મારો ફોન દે. રેડી પૂરે
મારો ફોન છે તો
તારો ફોન ચો ખમો કરવા મી ફોન બગડી ગયો એટલે રેડી પૂરે તાર જે કોઈ દે તારી મરજી.
હું શું દેખવા?
હારું ભૂરા, હું દઉં ફોન થોડો.
સારું બતાવો. ના ના, એમ બતાવજો એમ
બતાવો. હા, એમ એમ કીધું હારું.
બતાવો કીધું મેં.
આ બાણું કે ને કરે તા માર કરે.
ચા બંધ ચેન કરે તો તારે ઘરે ને મારે ઘરે
હવે ભૂરા, તું મોબાઈલ દેખ રેડી.
હવે દેખો ભાઈ ના દેખો
અભી આ દેખ રેડી, હું જઉં રહું.
તો ભાઈ શું કરું હું? મારી ચેનલને
લાઈક કરો
શેર કરો
ઓર સબસ્ક્રાઇબ કરો. આવા વિડીયો દેખવા માટે અમારા પેજને ફોલો કરો. આવા નવા નવા વિડીયો આવશે. ઓર અમારો એક વિડીયો આવવાનો છે ભૂરા ડોનના નામથી. પ્લીઝ કોમેન્ટ કરો તમે ને જલ્દી મોકલે અમને.
और લાઈક કરો.
અને જરૂર દેખો.
જય
જય માતા.
જય માતાજી.
જય માતાજી મિત્રો, પછી અમે મળીએ ભાગ બસ હાલો તો પાછા મળશો.
હા બસ, આ ના પતી ગયું, પતી ગયું. ચાલો સારું ભલે.